જય દ્વારકાધીશ. હું કે દાયરો મિત્રો, યુટ્યુબ ફેમિલી બધાય મજામાં? તો ભાઈ વાગી ગયા છે આજે તારીખ એકવીસના રોંઢાના સવા ચાર ને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવ્યા તો જુઓ તમને વરસાદ બતાવીએ. તો આપણે વાડીએ પહોંચ્યા, સવા ચાર વાગી ગયા છે. વાડીએ આવ્યા, ગરમીનો પ્રકોપ વધુ હતો તો આપણે ગામમાં ઘડીક ખોબરા રાહ જોઈ ને વાડીએ આવીને આપણે વાડીએ હોલમાં ઊભા છે ત્યાં જુઓ તમને અમારે ગામથી નજીક ફૂંફડી ગામ તરફ ડેરવાણ, મગરવાડા, માણેકવાડા જો વરસાદ આવતો દેખાય છે. જોકે આપણે પણ છાંટા ચાલુ થઈ ગયા છે, કેવોક આવે તે તમને બતાવશું. જો તમને દેખાય છે, અત્યારે ઝૂમ કરીને બતાવ્યું છે. તો આપણે વાડીએ પહોંચ્યા, સવા ચાર વાગી ગયા છે. વાડીએ આવ્યા, ગરમીનો પ્રકોપ વધુ હતો તો આપણે ગામમાં ઘડીક ખોબરા રાહ જોઈ ને વાડીએ આવીને આપણે વાડીએ હોલમાં ઊભા છે ત્યાં જુઓ તમને અમારે ગામથી નજીક ફૂંફડી ગામ તરફ ડેરવાણ, મગરવાડા, માણેકવાડા જો વરસાદ આવતો દેખાય છે. જોકે આપણે પણ છાંટા ચાલુ થઈ ગયા છે, કેવોક આવે તે તમને બતાવશું. જો તમને દેખાય છે, અત્યારે ઝૂમ કરીને બતાવ્યું છે. ચાલો મિત્રો, આપણે અહીંયા તો ફરી ફરી નહીં એવા છાંટા આવે છે. જો આમ કુંબડી ગામ તરફ ને સારો રેડો દેખાય છે, એક ધારો ટકી ગયો છે ને વરસાદનો રેડો એવો આવે છે, ગાજતો આવે છે. ડેરવાણ, મગરવાડા, કોંભડી, માણેકવાડા, અગતરાય એમાં આ વરસાદ હશે. તો ચાલો જોડાયેલ રહેજો આગળ. જુઓ મિત્રો, આ આપણે અત્યારે તમને બતાવી રહ્યા છીએ તે ખોંભડી ગામ તરફ ડેરવાણ, મગરવાડા, ખોંભડી ગાજતો આવે છે. જેમ રેલવે નીકળી હોય ને અવાજ આવે ને એવી રીતનો ગાજતો આવે છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચારે તરફ કટાટોપ વાદળા અને ગિરનારના પણ દર્શન જાય છે. અમારે અહીંથી જુનાગઢ નજીક થાય છે તો ગિરનારના પણ તમને દર્શન કરાવીએ. ચાલો જોડાયેલ રહેજો આગળ. આપણે વાડી આવીને જો ખાટલે બેસીને આરામ કરીએ છીએ કે ચાર વાગે આમ કોંબડી, ડેરવાણ, મગરવાડા બાજુ ગાજતો વરસાદ ગયો, જેમ રેલવે નીકળે ને એ રીતનો ગાજતો ને પંદરક મિનિટ થઈ તો પણ આપણે પણ ચાલુ થઈ ગયો છે. ચાલો તમને બતાવીએ. મિત્રો, જો આપણે પણ અહીંયા ચાલુ થઈ ગયો છે, તો તમને ઝૂમ કરીને બતાવ્યું છે. જોકે નેવા પણ સુવવા માંડ્યા છે, હજી તો સમધારણ આવે છે માપે માપે અને વધવાની શક્યતા છે એવું દેખાય છે અને વધતો પણ જાય છે. જો જા નેવા પણ તમને બતાવીએ, જો આ વધતો પણ જાય છે. તમને બતાવીએ છે એ ત્યાં જ વધ્યો.
જુઓ, આ તમને બતાવી, જુનાગઢ જિલ્લો, વંથલી તાલુકો, ખોખરડા ગામ. જુઓ, એકદમ જોરદાર શરૂઆત થઈ ગઈ છે. ચાલો, હવે કેવોક વરસે છે તે તમને બતાવશું, જોડાયેલ રહેજો આગળ. સ્પીડ તો સારી બતાવે છે. આપણે મૂકી દીધો છે, જેટલો ભરાય એટલો. ચાલો, જોડાયેલ રહેજો મિત્રો આગળ. તો જ્યાં સુધી વરસે ત્યાં સુધી આપણે આરામ કરવાનો છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ. તો મિત્રો, આપણે આ ડોલ અને કેલબો બે મૂકી દીધા છે, જેટલું ભરાય એટલું. જોકે વરહણી તો સારી છે. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો ભાઈઓ, આપણે આ ડોલ અને કેલબો બે પાણીને ભરવા મૂક્યા છે. તો એટલી ડોલ પાણીની પોણી ભરાવા ભરાઈ ગઈ છે, ભરાવા જ આવી એમ કહીએ તો કહેવાય. જુઓ, આ નેવા જુએ છે અને જુઓ, આપણે મકાનેથી જે નેવા પડે તેમાં પાણી હાલી અને ખેતર તરફ જવા લાગ્યા છે. જો, વરહણી હજી પણ ચાલુ છે, વીસક મિનિટ થઈ ગઈ છે. જોકે હવે અત્યારે તો વરસાદ બંધ નહીં થાય એવું દેખાય છે. ચાલો, શું થાય છે તો જોડાયેલ રહેજો આગળ. આ તમે કહેતા હશો કે આ શું છે? હવે વરસાદ વરસે છે અને આ કૂતરાને શું મજા આવતી છે, જો માંડવીમાં ઠેકે જાય છે. તો કે ન્યા એને વિચાર થયો કે ન્યા આપણે ભાઈને તુવેર વાવેલ છે તો દોરી બાંધેલ છે, તો પણ ત્યાંથી તે રોકાણું છે. હવે શું કરે તે આપણે જોવાનું રહીએ. દોરી બાંધેલ છે ત્યાંથી તે સીધું આપણે માંડવીને ઊભે પાટલે સડી ગયું છે. ચાલો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, સવા સાતથી સવા પાંચ વાગ્યા સુધી સારો એવો વરસાદ ચાલુ રહ્યો અને હવે થોડોક ધીરો પડ્યો છે. તો હવે આપણે નીકળી જઈએ ગામ તરફ અને હવે આપણે મોબાઈલને કરવો જો પેક. તો જોડાયેલા રહેજો આગળ બ્લોગમાં. ચાલો ભાઈ, હવે આપણે જેમ બાળકોને નિશાળેથી રજા પડે એવી રીતે આપણે કરીએ છીએ પાટી દફતર પેક. પાટી દફતર એટલે આપણે ગામના પહેરવાના કપડાં છે, તો એ કોથળીમાં પેક કરી અને લઈ જાય છે ગામમાં અને વાડીના ડ્રેસમાં જાય છે ગામમાં. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં.
તો મિત્રો, આપણે આવી ગયા વાડિયાથી. વાડિયાથી આવી આજે તો સ્પેશિયલ તારીખ એકવીસનો વરસાદી રાઉન્ડ સ્પેશિયલ ફાર્મિંગ બ્લોગ છે. તો આજનો આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.